અને આપણે ચુકાદા આપવા છે આખી દુનિયાને પકડી પકડીને એની માથે કે એને કેમ જીવવું જોઈએ. એ ટેવ મૂકી દેશો ને તો આપોઆપ લોકો છે ને સીધા જ ચાલશે આપણી સાથે. મારો અનુભવ છે, વિદ્યાર્થીઓ સાથે કામ લેવાનો, યંગ જનરેશન સાથે કામ લેવાનો મારો અનુભવ છે કે મિડલ જનરેશન છે ને એ વધારે વાયડાઈ કરે છે. છોકરાઓ એટલા વાયડા હોતા નથી જેટલા બધા ચિતરી દીધા છે. એને તમે એમ કહો ને કે જો આ પિક્ચર જોવા આપણે જાય છીએ, મેં મારી કોલેજમાં હતો મેં પિક્ચર બતાવ્યું હતું, મેં છોકરાઓને મારા ટ્રસ્ટીએ કીધું કે ન બતાવો, છોકરા છોકરીને ભેગા પિક્ચર બતાવે ત્યાં અંધારું થઈ જાય, પછી મને કહે કે નામ કોનું આવશે? એટલે મેં કીધું આ તો અઘરો પ્રશ્ન છે. ત્યારે તો હું જુનિયર હતો, મારી ઉંમર 28 વર્ષ. એટલે મેં ગાંધીગીરી કરી. બીજે દિવસે ક્લાસે ક્લાસે ફર્યો કે લજ્જા નામનું એક પિક્ચર છે, સરસ છે, સ્ત્રીઓની સ્થિતિ ઉપરનો એક ચિતાર છે, રાજકુમાર સંતોષીએ બનાવેલો. મેં કીધું મને એવી ઈચ્છા હતી કે આપણે સ્કૂલમાં પિક્ચરનો એક શો કરીએ કોલેજમાં, પણ મેં કીધું જો સાહેબો એવું કહે છે કે ભાઈ આ છોકરા છોકરીને બહાર ન કાઢે, સ્કૂલમાં આપણી જવાબદારી બને, થિયેટરમાં કોણ જવાબદાર છે? અને કાંઈ અવાજ થાય, કંઈ આવું તેવું થાય, કંઈ પણ થાય, મા બાપોને કોણ જવાબ દેશે? એટલે મેં કીધું મારી તો આવી ઈચ્છા હતી, તો મેં કીધું તમારા ભરોસે હું મેં કીધું આ શો કરું, હું લડી લઈશ મેનેજમેન્ટ સાથે, શરત એક જ, હું તો તમને ત્યારે રોકી નહીં શકું, હું તો કે એક એકની સીટ ઉપર આવીને ટોર્ચ નથી ફેંકવાનો, પણ મને જો કોઈ પણ પ્રકારનું ઇનડિસન્ટ બિહેવિયર કે કોઈ પણ પ્રકારની ફરિયાદ કરવાનો મોકો મળે તો મારી મોરલ રિસ્પોન્સિબિલિટી કહેવાય, એટલે નેક્સ્ટ ડે હું રિસાઇન કરી દઈશ. તમને એમ લાગતું હોય કે હું કંઈક સારું ને સાચું કામ કરી રહ્યો છું તો તમે મારા સપોર્ટમાં બિહેવ કરજો, અને ન લાગતું હોય તો આમે હું રહેવાનો જ નથી. બીજે દિવસે તમને કોઈ કહેવા મારો ચહેરો તમારે જોવાનો નથી. મારો તો પ્રેક્ટિકલ અનુભવ છે સાહેબ કે મારે ઇન્ટરવલમાં એમ કહેવું પડ્યું કે તમને ગમે ત્યાં સીટી વગાડાય ને તાળી પડાય, આપણે પિક્ચર જોવા આવ્યા છીએ, ક્લાસ નથી. એટલા બધા ડાયા થઈને બિચારા બેસી ગયા બધા, એકદમ શાંત, સાવ ચૂપચાપ કે સાહેબને કંઈક સાંભળવું પડશે તો આપણે કારણ. તો આ જનરેશન એવી જ છે, એને તમે ટેકલ કરો સરખી રીતે, એનામાં થોડો ભરોસો મૂકો. એવું નથી કે બધા સરખા છે. એ તો જ્યાં તમે વિચાર કરો, જ્યાં ગુલાબ ઉગતા હોય ત્યાં ભેગા કાંટા ઉગતા જ હોય ને. આપણે શું કરીએ છીએ, આ બુકે કેવી રીતે બન્યું? કાળજીથી ગુલાબો પસંદ કરવામાં આવ્યા, એટલી જ કાળજીથી કાંટાઓ સાફ કરવામાં આવ્યા અને ગુલાબો સાચવવામાં આવ્યા. તો જે કાંટા જેવી પ્રવૃત્તિઓ છે એને સાફ કરો, આખે આખો છોડ મૂળિયામાંથી ઉખાડી નાખવાની જરૂર નથી. આ પાયાની ટ્રેનિંગ છે માળી બનવાની. એટલે બહુ નાની નાની ભૂલો આપણે કરતા હોઈએ છીએ. હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપણે શું કરીએ, એટલો લાડ કરીએ કે સંતાન માટે આમ સુવાળો સુવાળો રસ્તો જોવો જોઈએ, મારા છોકરાઓને મને પડ્યા એવા દુઃખ પડવા જ ન જોઈએ. ઘણાને તો એનાથી ઉલટું હોય, એને એવી બીક લાગતી હોય કે મારા જેવા ન થાય તો સારું. પોતે એટલા બધા પરાક્રમો કર્યા હોય ને એમની જુવાનીમાં, એટલે મનમાં મનમાં એવું વિચારતા હોય કે આ મારા ઉપર ન જાય ને, નહીં જાય ને. એટલે ઓલા મોટા મોટા આદર્શોની વાત કર્યા કરે, કારણ કે ઘરમાં તો કઈ આદર્શ જેવું હોય નહીં. એટલે રોજ સવારે ઉઠી ઉઠીને મહાપુરુષોના ફોટા બતાવે ને જીવન ચરિત્રો વંચાવે ને, એટલે સમજી લેવાનું કે આ ઘરમાં કઈ કહી શકાય એમ જ નથી કે આપણા ચરિત્રો કેવા હતા. તો હું એ સેન્સમાં પણ હસતા હસતા કહું કે ભાઈ, દરેક પોતપોતાનો નકશો લઈને આવે છે. તો રાઇટ બ્રધર્સના મા બાપ છે એ પાદરી હતા, ચર્ચમાં એવું કહેતા કે બાઇબલમાં આમ લખ્યું છે, તેમ લખ્યું છે. છોકરાઓ વિમાન ઉડાડ્યું, બાઇબલમાં લખ્યું જ નહોતું. આવું તો કેટલાને સાથે થયું છે, તમે વિચાર કરો. પેરેન્ટ્સ જે કામ કરતા હોય એ જ બાળકો કરે એવું જરૂરી નથી. મારા મમ્મી પપ્પાને સિનેમાનો જરાય શોખ નહીં, એમણે મને મુક્તિ આપી ફિલ્મો જોવાની, હું પરીક્ષા વખતે ફિલ્મો જોવા જઈ શકતો, પણ એમને શોખ નહીં, એ આખું પિક્ચર પૂરું જોવે નહીં, કોઈ દિવસ થિયેટરમાં જાય નહીં. મને સિનેમાનો ભરપૂર શોખ છે, હું લખું છું, જોઉં છું, બોલું છું. સિનેમાવાળા મિત્રો હવે મારા મિત્રો થઈ ગયા ઘણા બધા, તો ફિલ્મ મેકર્સ. તો બધાને, નહીતર તો કુદરતમાં પ્રગતિ જ નથી હોત ને, નહીતર તો હજી ગ્રેહામ બેલ વાળું ડબલું જ આપણે વાપરતા હોત, નહીતર તો હજી રાઇટ બ્રધર્સ વાળા ગ્લાઇડરમાં જ બેસીને ફોરેન જતા હોત. પ્રગતિ એટલે થઈ કે નેક્સ્ટ જનરેશને એની પહેલાની જનરેશનની વાતમાં સુધારો કર્યો, મોડિફિકેશન કર્યું, ચેન્જ કર્યું, નવી વાત લઈ આવી. એટલે તો આટલો ચેન્જ થયો આપણી લાઈફમાં. તો એ તો કુદરતનો કાનૂન છે સાહેબ. 16-17 વર્ષની ઉંમર થાય ને એટલે બળવાખોરીના જીન્સ એક્ટિવેટ થાય, બધા રૂલ ભાંગી નાખવાનું મન થાય, ક્રાંતિની વાતો ગમે. જ્યોર્જ બર્નાર્ડ શો, અમેરિકા બ્રિટનના બહુ મોટા નાટ્યકાર, એ હસતા હસતા એવું કહેતા કે 20 વર્ષે તમે સામ્યવાદી ન હો તો તમારે સમજી લેવાનું તમારી પાસે દિલ નથી. 20 વર્ષની ઉંમર હોય ને તમને એમ જ થાય કે આહા, દુનિયામાં કેટલા દર્દ છે, કેટલી પીડા છે, આ રાક્ષસી દુનિયા છે, આ લોકો આમ કરી નાખ્યું છે, તેમ કરી નાખ્યું છે, આવા જ વિચાર આવવા માંડે. પછી બર્નાર્ડ શો તો બહુ રમૂજી હતા, તો એ આગળ એમ કહેતા કે 30 વર્ષે પણ તમે જો સામ્યવાદી રહ્યા હો તો સમજી લેવાનું તમારી પાસે બુદ્ધિ નથી. પછી તમને સમજાઈ જવું જોઈએ કે ભાઈ આમાં બધા પોતપોતાની કેટેગરી મુજબ, પોતપોતાના લેવલ મુજબ ગોઠવાયેલા છે. એવું કંઈ જરૂરી નથી જેનું જે લેવલ હતું. હવે કોક તમે એમ કે જે માણસનું કામ રોજ કેટરિંગ હોય દાખલા તરીકે, સર્વ કરવાનું કામ હોય ને શેફ બનાવી દો. તમે એમ કહો કે ભાઈ કાર્લ માર્ક્સ થઈ ગયા છે, તારે તો આ કેટરિંગમાં ઊભા જ નથી રહેવાનું, તું શેફ બની જાય. એટલે એ તમને ના પાડશે, પણ મને તો આ કામ નથી, મને ના આવડે આ કેક બેક કરતા. જેને બોલાવો જે એક્સપર્ટ છે. તો દરેકની પોતાની ડિઝાઇન છે મારા મિત્રો. અગેન જીબ્રાનને હું યાદ કરું કે તમે એની ડિઝાઇનને સપોર્ટ કરો, એને હૂંફ આપો, એને પ્રેમ આપો. એને આપણે છે ને સજાની સિસ્ટમ તો ગોઠવીએ જ છીએ ઘરમાં, સ્કૂલમાં, બધે. શાબાશીની સિસ્ટમ કેટલા ગોઠવે છે?
આ વિચારવા જેવી વાત છે, આ આખા સમાજે વિચારવા જેવી વાત છે, ખાલી પેરેન્ટિંગની વાત નથી કરતો. માની લો કે પોલીસ વાળાનું કંઈક નાનું મોટું કંઈક ક્રાઇમ જેવું કે કંઈક માથાકૂટ વાળું ચેપ્ટર આવે એટલે મારા બધા છાપાવાળાઓ લખી નાખે, બરાબર, કે જો આ પોલીસનું આ જ છે, આવું તંત્ર છે, આમ જ છે, આમ જ ચાલે છે. પણ કેટલા પોલીસ વાળા પોતાની ડ્યુટી કરતા હોય એને આપણે એક સેકન્ડ માટે આપણું વાહન બ્રેક કરીને એમ કીધું છે, સરસ દોસ્ત, આજે તહેવારના દિવસે તું તારું ફેમિલી મૂકીને ઊભો છો, સરસ ગમ્યું. તમારે એક રૂપિયો દેવાનો નથી સાહેબ. મારો તો પર્સનલ એક્સપિરિયન્સ છે, કોઈ માણસ તમને એનો જવાબ કે ઘુરકિયાથી નહીં આપે, ખુશ થશે, રાજી થશે, મૂંઝાઈ જશે, કારણ કે એને કોઈ એવું કીધું જ નથી કોઈ આખી જિંદગીમાં, કન્ફ્યુઝ થઈ જશે. તો શાબાશીની સિસ્ટમ ડેવલપ કરો. સ્ટીફન કવી નામના બહુ મોટા એક management philosopher, 7 Habits of Highly Effective Peopleના લેખક, વિન વિન સિચ્યુએશન એક શબ્દ એમણે આપેલો કે શું કામ કોઈ હારે તમે જીતો, તમે જીતો ને બીજા જીતે. દર્દી સાજો થાય તો ડોક્ટર જીતે છે ને દર્દી જીતે છે. તો કોઈ પણ તમે પ્રદીપભાઈને પૂછો, ભેસાણા સાહેબને પૂછો, ડોક્ટરની લાઈફમાં એક પ્રાઉડ મોમેન્ટ હોય કે દર્દીએ જ સાજો થઈ ગયો, એ રોગને હરાવી દીધો અને મેં મારા પેશન્ટને સાજો કર્યો. તો સ્ટીફન કવી એક કોન્સેપ્ટ આપેલો, ઇમોશનલ બેંક એકાઉન્ટ. મા બાપ અને સંતાનોનું ઇમોશનલ બેંક એકાઉન્ટ હોવું જોઈએ. બેંક એકાઉન્ટમાં આપણે શું કરીએ? પૈસા ડિપોઝિટ કરીએ, પછી જરૂર પડે ત્યારે પૈસા વિડ્રોલ કરીએ, બરાબર? તમે કરો જ નહીં વિડ્રોલ તો બેંક તમારા પૈસા વાપરે. એટલે ડિપોઝિટ જેટલું જ ઇમ્પોર્ટન્સ વિડ્રોલનું છે, એ તો મારે અત્યારે કહેવાનું જ ન હોય ને કોઈને, બધાને તાજા અનુભવો છે, બરાબર? અંતે કહેવું પડ્યું ને, આરબીઆઈ કીધું, ફાઇનાન્સ સેક્રેટરીએ કીધું કે મૂંઝાતા નહીં, એક મહિનામાં બધું બધા તમે આરામથી પૈસા ઉપાડો. તો ડિપોઝિટ અને વિડ્રોલ ઇમ્પોર્ટન્ટ છે. આપણે કામ વિડ્રોલ જ કરવા વાળા બાબા, આમ કેમ છે, આમ કેમ છે, આમ શું કામ થયું, આમ શું કામ થયું, સતત હથોડા માર્યા કરે. તમે કન્ટિન્યુઅસ વિડ્રોલ કરો તો શું થાય? એક દિવસે ખાતું સીલ થઈ જાય, ઓવરડ્રાફ્ટ લિમિટ પૂરી થઈ જાય. કન્ટિન્યુઅસ ડિપોઝિટ કરો તો શું થાય? મેં કહ્યું હવે તમારા પૈસા છે જ નહીં તો બીજા વાપરે તમારા પૈસા, એટલે તમે કોઈ દી વાપરતા જ નથી. આદર્શ ખાતું કોને કહેવાય? તમે જોજો, ઘણી વખત બેંકમાંથી તમને મેસેજ આવે કે તમારા ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી, એક ચેક લખીને મોકલાવો, 500 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરો, મિનિમમ ટ્રાન્ઝેક્શન બતાવો. આદર્શ બેંક એકાઉન્ટ એને કહેવાય, લાઈવ બેંક એકાઉન્ટ એમને કહેવાય કે જેમાં વિડ્રોલ જરૂર પડે ત્યારે થાય અને વિડ્રોલની સામે પાછી ડબલ ડિપોઝિટ થાય. ડબલ, I repeat, double. તો જ બેંક એકાઉન્ટમાં પ્લસ થાય, નહીંતર તો વિડ્રોલ ડિપોઝિટનો કોઈ મેળ જ ના આવે.
તો આપણે જ્યારે મહેમાન આવ્યા અને છોકરાઓએ તોફાન કર્યું અને બાથરૂમમાં પૂરી દઈશ ને બાવો આવી જશે ને આવું બધું જે કહીએ, બિચારા બાવાઓનો તો કઈ વાંક નથી આમાં, પણ હવે વર્ષોથી બાવાઓ અને બાઘડાઓ ને આના માટે જ સર્જન થયું છે. ઘણીવાર તો પપ્પા જ એનું રોલ ભજવતા હોય એવું લાગે અમુક કુટુંબોમાં. આપણા બધા મળીએ કે હાઉસવાઈફ હોય, કોકના ફ્લેટમાં કંઈક નીચે બેઠા હોય, એના કિચનમાં છોકરાઓ કંઈક રમતા હોય, પછી આમ ઘડિયાળમાં જોવે 6 વાગવાની તૈયારી થાય, એ પપ્પા આવવાનો ટાઈમ થઈ ગયો, એટલે પોતે ઉપર આવતા રહે, છોકરાઓ બધા રમકડા મૂકી દે, ગોઠવાઈ જાય, ઢાયા ડમરા થઈને કંઈક આમ લેસન કરવા બેસી જાય, ટીવી બંધ થઈ જાય, એટલે પપ્પો નથી આવતો પણ ગબ્બરસિંહ એન્ટ્રી કરવાનો હોય ઘરમાં, એવો માહોલ થઈ જાય. એટલે પપ્પા હોય પછી આ મોરો સાચવી રાખવો પડે, એના મનમાં જરાક આમ લાગણી વાળો ભાવ હોય ને તો એમ કે એમ બોલો ભાઈ, તમારા બીકથી તો આટલું ટકે છે. એટલે પપ્પો ઓલો બાવો કે બાઘડો છે તમે કહેતા હોય થઈ ગયો પરમાનન્ટલી એના કુટુંબ માટે, કે એને આ જ મોરો રાખીને રહેવાનું કાયમ માટે ઘરમાં. તો આપણે બરાબર છે, એને સજાઈ કરી, બાળકને સજા કરી, તમે એને પનિશ કરી, અપબ્રિંગિંગનો આ ભાગ છે, તમારે એને કેવું પડે. મેં કીધું એક આંખમાં હિમ, એક આંખમાં અગ્નિ. તડકોય જોઈએ વૃક્ષને ઉછેરવા માટે અને છાંયો જોઈએ. એકલા તડકામાં વૃક્ષ બળી જાય, એકલા છાયામાં એ ઉછરે જ નહીં, કારણ કે પ્રકાશ સંશ્લેષણ થાય જ નહીં. તો જ્યારે છોકરો એકદમ ડાયું ડમરું થઈને વર્તે છે ત્યારે આપણે કેટલી વાર કીધું, વાહ દોસ્ત, આજે તો જલસો કરાવી દીધો, તો કઈ તોફાન જ ન કર્યા, કઈ ધમાલ જ ન કરી, હાલ આપણે આઈસ્ક્રીમ ખાય, હાલ આપણે ચોકલેટ ખાય, હાલ તારી મેં કોઈ ગેમ પૂરી કરું. કારણ કે એને શાબાશીની સિસ્ટમ પાડશો તો એને બોલું તો એવું થાય, ઘણી વાર એમ ખબર પડે કે આપણે જોર જોરથી ભેંકડા તાણીએ ને તો જ આપણી ઉપર ધ્યાન જાય છે, નહીં તો આ લોકો તો આપણે ગાંઠે એમ નથી, એની વાતમાં એવા મશગુલ હોય છે. અને જાવેદ અખ્તર, ગુલઝાર, બધા ટીવીનો ટોક શો જ ચાલતો, મેં આ જોયેલું છે દ્રશ્ય. એક મમ્મી ઊભા થયા અને એમ કીધું કે ભાઈ મેરે બચ્ચે કુછ અચ્છી કિતાબે પઢે એસા કુછ ઉનકો સંદેશ દો. બંને બેઠા હતા, જાવેદ અખ્તર અને ગુલઝાર બંને. અને જાવેદ અખ્તરે એને સામો જવાબ પૂછ્યો, સવાલ પૂછ્યો કે આપને આખિર મેં કોણ સી કિતાબ પઢી? બોલા બેનને કે આમ બોલો બોલ બાઉન્સ થઈ ગયો. તો એ કે મેં અપની બાત નહીં કર રહી હું, મેરે બચ્ચોં કી બાત કર રહી હું. એટલે ગુલઝાર इंटरफियर કર્યું. ગુલઝાર કે હમ ભી વહી બાત કર રહે हैं, आपने कौन सी आखिर में किताब पढ़ी? अगर आप टीवी देखते रहोगे तो आपके बच्चे किताब कैसे हाथ में लेंगे? આપણે એક લેસન છે, आपके हाथ में किताब होगी तो बच्चे पूछेंगे कि ये क्या पढ़ रही हो, क्या है, आप कुछ उसमें से सुनाएंगी, कुछ उसको दिखाएगी, कुछ उसको बताएगी, फिर उसका इंटरेस्ट होगा उसमें, फिर वो हाथ में लेंगे किताब, आधी आपको सुनानी पड़ेगी, आधी आपको कहनी पड़ेगी, फिर आगे बढ़ेगा। तो हमने कहा कि भाई हमारे बच्चे जावेद अख्तर के मेरी लड़की जोया और लड़का फरहान दोनों राइटर है, फिल्म मेकर है, डायरेक्टर है, कोई क्रिमिनल तो नहीं बन गए फिल्म इंडस्ट्री में लेके। ગુલઝારે કીધું મારી એક જ દીકરી છે મેઘના, એ પણ રાઇટર અને ડાયરેક્ટર છે.
તો એમ કે અમે તો પિક્ચરના વાતાવરણ અને પાર્ટીઓની વચ્ચે અમારા છોકરા ક્રાઇમ નથી કરતા, તો તમારા છોકરા થઈ જાય એવું શું કામ માનો છો પિક્ચર જોઈને? કારણ કે અમારા ઘરમાં પુસ્તકો છે, માહોલ છે, અમે હાથમાં ચોપડી લઈને એને વંચાવીએ છીએ. તમે વાંચશો તો એ વાંચતા થશે, તમે ઉપદેશ આપશો તો એ વાંચતા નહીં થાય. વાંચવાનું કહેવાથી કોઈ બાળક જગતમાં વાંચતું નથી. તમે વાંચશો તો એ ટેવનો ચેપ એને લાગતો હોય છે ઘરમાંથી. મારું ઓબ્ઝર્વેશન છે, અહીંયા ઘણા બધા યંગ મિત્રો બેઠા છે, ઘણા પેરેન્ટ્સ બેઠા છે, મિડલ એજના મિત્રો બેઠા છે. તમારામાં વાંચવાના સંસ્કાર કે વાંચવાની ટેવ ત્યારે જ આવી હોય કે તમારા ઘરનું, પાડોશનું કે સ્કૂલનું કોઈ એક પાત્ર વાંચતું હોય, કોઈ શિક્ષક, કોઈ મામા, માસી, ફુવા, કાકા, દાદા, નાની, નાના, કોક તો હોય જ કે જે વાંચતું હોય ને ત્યાંથી તમે એ ઝીલો હોય વાંચો સીધું. તો આ તમારે ટેવ પાડવાની છે, ઉપદેશ આપવાને બદલે. તમે ટીવી બંધ કરો તો એ ટીવી બંધ કરશે, તમે મોબાઈલ બંધ કરો તો એ મોબાઈલ બંધ કરશે. થોડુંક ડિજિટલ ડાયટિંગ એ કરો. ઓલા ડાયટિંગ ના થાય તો કઈ નહીં, આ ડાયટિંગ તો કરો, બરાબર? આખી દુનિયાનો ભાર આપણી ઉપર, આમ તમે બંધ કરી દો તમને ખબર પડે તો કેટલા સુખી છીએ. આમ દુનિયામાં કઈ થતું જ નથી એવું તમને લાગે, દુનિયા સ્વર્ગ થઈ ગઈ, કારણ કે તમે સમાચારને વોલ્યુમ બંધ કરી દીધું, વાત પૂરી થઈ ગઈ. તો મારા મિત્રો, નાની નાની વાતો છે, બહુ મોટી વિદ્યા નથી, આ નાની વિદ્યા છે. રોબર્ટ બ્રાઉનિંગ, અંગ્રેજી ભાષાના મોટા કવિ, નાના હતા, પૂછ્યું એના બાપને આવીને કે ટ્રોયની લડાઈ કેવી રીતે થઈ? મોટા ભાગના બાપ એવા જવાબ આપે કે ભાઈ તને ન ખબર પડે, હું નાનો છું. બાપે એમ કીધું કે જો આપણા ઘરની પાલેલી બિલાડી છે, એને તું શેરીમાં બહાર લઈ જા અને ડાઘિયા કૂતરાઓ એને ઘેરી વળે અને ઉંચકીને લઈ જાય તો તું શું કર? એટલે ઓલા બાળક એમ કીધું કે તો હું મારા દોસ્તારને બોલાવ્યો અને અમે બધા ભેગા થઈને કૂતરા ઉપર એટેક કરી. બસ એ કે જો એક હેલન નામની રાજકુમારી હતી, એને પેરિસ ઉપાડીને લઈ ગયો એના કિલ્લામાં ટ્રોયના. એટલે એના પતિ ને એના બધા બાકીના જે સાથીદાર રાજાઓ હતા એ બધા ભેગા થયા અને ટ્રોયના કિલ્લા ફરતે ઘેરો ગયો. એમ કરીને દિવાસળી કાઢી, દિવાસળીના બોક્સમાંથી દિવાસળીઓ ગોઠવી, કામ બધા થયા. આમ વચ્ચે આ કિલ્લો હતો, વચ્ચે આટલા પાત્રો હતા. પછી એને ઇલિયડ જે ટેક્સ્ટ હતી એ થોથું કાઢીને એમ કીધું કે જો આમાં આ બધું લખેલું છે, થોડોક મોટો થા પછી વાંચજે. અને બ્રાઉનિંગ થોડાક મોટા થયા પછી ખરેખર.